વીસમી ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ હુમરણ બ્રિજ નીચે વારો નદીના ખાડીના પાણીમાં ત્રણ વ્યક્તિઓ પડી ગયેલા હોવાની એક પ્રાથમિક માહિતી ઉમરગામ પોલીસને મળી હતી. આ પ્રાથમિક માહિતી મુજબ એક પુરુષ, એક સ્ત્રી એટલે પતિ પત્ની અને એની બાળકી એ નદીના પાણીમાં ડૂબ્યા છે ખાડીમાં, અને એમાંથી જે પતિ છે એ જે પાંડે છે, વિજય પાંડે, એ બચી ગયેલો છે. પ્રાથમિક તબક્કે એવું લાગતું હતું કે આ જે ત્રણ વ્યક્તિઓ છે એ આત્મહત્યા કરવા માટે પડ્યા છે અને એમાંથી જે વિજય પાંડે જે પતિ છે, ગાયત્રી દેવી એમના પત્ની છે, એ વિજય પાંડે એને ગામના લોકોએ ત્યારબાદ એને બચાવી લીધો હતો. પ્રાથમિક રીતે જે બનાવ બન્યો હતો એના આધારે પોલીસે જાતેથી તપાસ હાથ ધરી હતી અને એની અંદર ઇનિશિયલી અમે એક્સિડન્ટલ ડેથ, એક આ સુસાઇડની મેટર છે એવું માનીને એને એક્સિડેન્ટલ ડેથ દાખલ કર્યું હતું. પણ જે બનાવ છે, જે બ્રિજની નજીકની જે પાળી છે એ પાળી ફક્ત દોઢ ફૂટની છે, એની ઉપર એના જે પત્ની અને એના બાળકી બેઠા હતા અને એ પડી ગયા અને પછી એ પોતે પણ સુસાઇડ કરવા પડ્યો, એ રીતે જે એણે જે વર્ણન આપ્યું હતું વિજય પાંડે એ બહુ શંકાસ્પદ હતું. અને તાત્કાલિક ડીવાયએસપી, એસપી, અમે પોતે અમે લોકો તાત્કાલિક ત્યાં પોલીસ સ્ટેશન પહોંચી ગયા હતા. બનાવ સ્થળની વિઝિટ કરી હતી. એફએસએલ દ્વારા પણ બનાવ સ્થળની વિઝિટ કરવામાં આવી હતી અને બનાવના બનાવની સાથે સાથે બનાવ પહેલાં એ વિજય પાંડે એની પત્ની અને બાળકી સાથે કયા કયા જગ્યાએ ગયો હતો ત્યાંના સીસીટીવી ફૂટેજીસ ચેક કરવામાં આવ્યા હતા અને આખે આખો એનો ફેમિલી હિસ્ટ્રી એ ચેક કરવામાં આવી હતી. અને એ બાદ જે વિજય પાંડે છે એની આગવી પૂછપરછ કરતાં, એની પ્રોપર પૂછપરછ કરતાં એ પોતે પડી ભાંગ્યો હતો અને એણે પોતે આ ગુનો મર્ડરનો કર્યો છે એની કબૂલાત આપી હતી. એણે પોતે જ પોતાના પત્ની અને બાળકીને બ્રિજ ઉપર બેસાડીને એમને નીચે ફેંકી દીધેલા હતા એ એણે અમને કન્ફેસ કર્યું હતું. અને એના આધારે જે શંકા છે અમને એના આધારે અમે લોકોએ જે વિજય પાંડે છે એની ઉપર પોતાની પત્ની અને પોતાની બાળકી એનું મર્ડર નિપજાવવાનો, એમનું મૃત્યુ નિપજાવવાનો ગુનો દાખલ કરેલો છે. જે વિજય પાંડે છે એ પોતે ઓરિજિનલી બિહારનો છે, નાલંદાનો છે. એના મેરેજ એના જ જિલ્લાના નજીકના ગામની આ ગાયત્રી દેવી સાથે થયેલા હતા અને બે હજાર આઠ સને બે હજાર આઠથી વિજય પાંડે ઉમરગામ વિસ્તારમાં જોડિયા કંપનીમાં નોકરી કરે છે. એને આ જે બાળકી મરણ ગયેલ છે એના સિવાય પણ બે દીકરાઓ છે. વિજય પાંડેની પત્ની છે એને લાંબા ગાળાથી ખેંચની બીમારી છે અને વારંવાર એને ખેંચ આવવાથી અલગ અલગ હોસ્પિટલમાં એને દાખલ કરવામાં આવેલી છે. તાજેતરમાં પણ જે આ બનાવ બન્યો છે મર્ડરનો, એના આગલા દિવસે પણ એની પત્નીને ખેંચ આવેલી હતી, એ પથારીવશ હતી. એના પત્ની ઘરમાં કોઈપણ પ્રકારનું કામ નહોતા કરતા, એનાથી સતત વિજય કંટાળેલો હતો. જે દિવસે એણે આ બનાવને અંજામ આપ્યો ત્યારે પણ એના પત્ની સવારે કોઈપણ પ્રકારનો બ્રેકફાસ્ટ કે કંઈ પણ બનાવ્યું નહોતું અને એને જે દીકરી છે એના દીકરીને પણ માનસિક થોડી બીમારી હતી, એની પણ પીડિયાટ્રિક ડૉક્ટર પાસે જે પણ ડૉક્ટર છે એના એની પણ વિગતો અમને મળી છે. એની દીકરીની પણ બીમારી સબબ સારવાર ચાલતી હતી. એના દીકરીને થોડા ડિલેડ માઇલસ્ટોન, જે કહી શકાય કે જે વિકાસ થવો જોઈએ દીકરીનો ઉંમર પ્રમાણે, એ વિકાસ પૂર્ણ નહોતો થયેલો હતો અને એના કારણે દીકરી નાના બાળક જેવું વર્તન કરતી હતી અને ઘણી બધી વખત આજુબાજુના વિસ્તારના રહીશો દ્વારા પણ એમની દીકરી બાબતે કમ્પ્લેન કરવામાં આવી હતી. એટલે આ બધું જે થઈ રહ્યું હતું એની લાઈફમાં એનાથી એ કંટાળી ગયો હતો અને કંટાળીને એણે પોતાની પત્ની અને પોતાની બાળકીને મારી નાખવાનો પ્લાન બનાવ્યો હતો અને પ્લાન મુજબ જ એણે એ દિવસે વીસમી તારીખે એની કંપનીમાંથી રજા લીધેલી હતી. સવારે એની પત્ની અને બાળકીને તૈયાર કરીને એ એક નાની સ્નેકની શોપ ઉપર એને નાસ્તો કરાવવા પણ લઈ ગયો અને ફ્રૂટ જ્યુસ પીવડાવવા માટે લઈ ગયો અને ત્યારબાદ એ જે બ્રિજ છે એ બ્રિજ પણ એણે પોતે પ્લાન કર્યો હતો, આઈડેન્ટિફાઈ કર્યો હતો, કારણ કે બ્રિજની બાજુમાં એક મંદિર પર રેગ્યુલરલી એ લોકો દર્શન કરવા જાય છે. એટલે બ્રિજ ઉપર પાળી નીચી હાલતમાં છે, એના પર પત્ની અને બાળકીને મૂકીને ફેંકી શકાય એ એણે પહેલેથી એનો અભ્યાસ કરી લીધો હતો, એણે રેકી કરી લીધેલી હતી અને રેગ્યુલરલી એ મંદિર પર એ લોકો ફેમિલી સાથે દર્શન કરવા જતા હોય છે, એટલે એના પત્ની અને બાળકીને શંકા ના જાય એટલા માટે મંદિરની પાસેના જે બ્રિજ પર લઈ જઈને બાઇક પાર્ક કરીને બંને પત્ની અને એના બાળકી એને ફેંકીને એનું મૃત્યુ નિપજાવેલું છે. એના પત્ની અને બાળકીને ફેંકી દીધા બાદ લોકોને શંકા ના જાય એના માટે, કેમ કે આવનારા જતા લોકો પણ એને જોવાના હતા, કેમ કે જેઓ એ નદીમાં જે પડ્યો છે ત્યારે પણ લોકો ભેગા થઈ ગયેલા, લોકોને એવી શંકા ના જાય કે એણે પોતે આ કૃત્ય નથી કૃત્ય નથી કર્યું, એના માટે એ પોતે પણ પાછળ પડ્યો હતો અને થોડું થોડું એને તરતા આવડે છે એટલે બ્રિજની નીચેનો જે પોલ છે ત્યાં એને સળિયો પકડી લીધો હતો અને ત્યારબાદ ગામના લોકો એને બચાવી લીધો. એક એવું બતાવવા જતો હતો કે એને પરિવાર સાથે સુસાઇડ કરવાની કોશિશ કરી અને પોતે બચી ગયો છે, પણ જે પૂછપરછ કરી અને જે આખો એનો ફેમિલી હિસ્ટ્રીને બધું જાણતા એ ચોક્કસ પ્રસ્થાપિત થઈ ગયું છે કે ભાઈ એની પત્ની અને એના બાળકી બંનેની બીમારીની કંટાળી જઈને એણે આ કૃત્ય નિપજાવ્યું છે. આરોપી છે એને ધોરણસરની અટક કરવામાં આવી છે. આજે એને કોર્ટમાં રજૂ કરીને એના વિગતવારના રિમાન્ડ લેવામાં આવશે અને મેં જે આપને કહ્યું એ પ્રમાણે પત્નીની સારવાર, બાળકીની સારવાર, આસપાસના લોકોના વિગતવારના નિવેદનો, એફએસએલની સાથે જઈને બ્રિજ ઉપર જે બનાવ બન્યો છે ત્યાંનું આખું પરીક્ષણ, એના જે મોબાઈલ પણ એણે ફેંકી દીધો છે નદીમાં, જેથી કરીને કોઈ બીજી શંકા ના જાય, એટલે મોબાઈલની અંદરથી કોઈ ડેટા કે કંઈ પણ મળી ના આવે એના માટે એણે પણ પોતાનો મોબાઈલ પણ નદીમાં ફેંક્યો છે. એટલે તરવૈયાઓ સાથે, નિષ્ણાત તરવૈયાઓ સાથે નદીની અંદર ચકાસીને એને મોબાઈલ અને બાઇકની ચાવી શોધવાની પણ અમારો પ્રયત્ન રહેશે.